આ દેખાય છે ભાઈ લો, આપણા બાપા ચલાવે છે ભાઈ ગાડી. તો જોવામાં છ ટાયર છે, આપણે પણ ચલાવતેલા, આપણે દસ ટાયર ચલાવતેલા. જોઈએ આપણે એ તમને બતાડું અંદરનું સીન કેવું છે. ભાઈ, આ ચેક કરો, આ ગેર. આ ચલાવવું કંઈ નાની મોટી વાત નથી ભાઈ. આપણે પણ ચલાવીને છોડ્યું. આપણે છ ટાયર છે, આપણે દસ ટાયર પર દસ ટાયર પર ડ્રિફ્ટ મારતેલા ભાઈ. ને ગાડી છોડવાનું કામ એવું કંઈ એવું કંઈ રીઝન એવું નથી. ગાડી એટલા માટે છોડી કે આપણી માએ ના પાડી ભાઈ. સીન એક દિવસ એવો થયેલો કે આપણા દાહોદ હાઈવે પર સાડા અગિયાર બારના ટાઈમે ટોપે ટોપ ગેરમાં ચાલતેલો, હું જ ચલાવતેલો. મારા પપ્પા અહીં બેઠેલા, આપણા બાપા અહીં બાજુમાં જ બેઠેલા. અને આપણે ભાઈ ડ્રાઈવરનું લોહી, ડ્રાઈવરનું લોહી એટલે કેવું હોય, જેવો આપણે ગેર મારીએ ને ઓઇલ કેવું જાય, એની બધી નળીઓમાં પ્રેશર વાગે ઓઇલ, એવું ખતરનાક આપણું લોહી ભાઈ. આપણાને ચડી રહી ને ટોપે ટોપ ગેરમાં ભાઈ રાતે અગિયાર વાગ્યાના સાડા અગિયારે તો પછી પપ્પા બી શોધવા લાગ્યા હાઈવે પર કે હવે કઈ ના આવી ગયું, ઉતરીને આવી ગયો. એટલે સીધો પછી ચાલતા જ આવતો રહ્યો ત્યાંથી. ફોન બી બંધ કરી દીધો. ફોન કરી કરીને તાકી ઘરના ચિંતા કરે કે કઈ હશે, કઈ ગયો, એટલે કઈ ગતો રહ્યો. ફોન કરે, બાપા બી ફોન કરે, ભાઈ ફોન કરે, બધા ફોન કરે, કોઈનો ફોન ઉઠાય નહીં. ફોન કરી દીધો બંધ. બધા ચિંતામાં ભરાઈ ગયા ભાઈ. એટલે આપણી મા ના પાડે કે તું આવો ધંધો નથી કરે.
એટલે ગાડી ચલાવવાનું છોડ્યું. વડોદરામાં હવે ઝોમેટો કરું છું. એટલે અમુક એવું જૂનું એવું સ્પ્લેન્ડર બાઇકને ઝોમેટોનું બેગ જોઈને એવું સમજે કે ભાઈ રોંગ સાઈડ આવે ને કે જોવાતું નહીં ભાઈ, એમ કે. હવે એમને શું સમજાવવાનું કે આપણે ભાઈ મોટી ગાડીના ડ્રાઈવર, હેવી ડ્રાઈવર, હાઈવો ચલાવીએ. હવે ટ્રાફિકના નિયમ અમને સમજાવે, પણ આપણે ભાઈ દસ ટાયર પર ડ્રિફ્ટ મારવાવાળા હેવી ડ્રાઈવર, અને આપણાને કે ભાઈ જોવાતું નહીં, રોંગ સાઈડ આવી.